બોલો દશા માત કી જય. અહીં આગળ કોઈની ગાડીનું એક્સિડન્ટ થયું છે. ઓ my God, આખો જેક તૂટી ગયો, આખો જેક તૂટી ગયો જો. So hello guys, good morning, સ્વાગત છે એક તમારું નવા વ્લોગમાં. તો આજે અમે પૂરી નાઇટ જાગ્યા છે, જે માતાજીનું જાગરણ હતું દશા માતાજીનું, અને હાલ અમે માતાજીને લઈને વરામણા કરવા જઈ રહ્યા છે. એટલે દશામાની મૂર્તિની જે વરામણાની વિધિ છે એ કરવા જઈ રહ્યા છે અને બધા નીકળી ગયા છે રસ્તામાં. અને અમે અત્યારે આજે ચાલતા જવાનું નક્કી કર્યું છે, એટલે બધા ચાલતા જઈ રહ્યા છે. ચાલો બતાવું તમને પણ. જો તમે જોઈ રહ્યા છો એમ આ લોકો આગળની સાઈડ ચાલતા જઈ રહ્યા છે, બધા ટબરિયા બબરિયા બધા જ. ફાઇનલી હું પહોંચી ગયો અને અમે બધા ઓલું માતાજીને મૂર્તિને વરામણા કરીએ છીએ, એટલે અત્યારે જઈ રહ્યા છે બધા ચાલતા. આજે ચાલતા યાત્રા કાઢી છે, આમ તો ગાડીઓમાં દર વખત જઈએ છે. બોલો દશા માત કી જય, બોલો દશા માત કી. તો બધા મસ્ત રીતના છોકરાઓ બી મજામાં ચાલી રહ્યા છે. છોકરાઓ તો ખરેખર આખી રાત ઉજાગરાની જગ્યાએ ઊંઘ લીધી છે. જો અમારા મેન આ વડીલ છે ને, લઈને આવી રહ્યા છે માતાજીની મૂર્તિ. આ બીજા વડીલ એમના પછીના, હા અચ્છા, બીજા વડીલ અહીં છે. આવો વરઘોડો બીજો જાનુ જો જો. બોલો દશા માત કી. તો બધા હાલ નીકળી ગયા છે રસ્તામાં ચાલતા ચાલતા, માતાજીની જય બોલાવતા બોલાવતા. આગળ હવે લોકેશન પર જઈએ. જો જો ફાઇનલી વરઘોડો અમારા અડધે આવી ગયો છે ટર્નિંગ પર. થોડાક આગળ જઈએ, જોઈએ કેવી સિચ્યુએશન છે. અહીં આગળ કોઈની ગાડીનું એક્સિડન્ટ થયું છે. જો ગાડીની હાલત થઈ ગઈ, ટાયર બાયર આખું ફરી ગયું અને સિચ્યુએશન ગંભીર. કોઈ રસ્તામાં મૂકીને ચાલી ગયું છે ટાયર હાથે ગાડી. રાત્રે લોચો થયો લાગે છે. જો ઓ my God, આખો જેક તૂટી ગયો, આખો જેક તૂટી ગયો. જો કેવું ચલાવ્યું હશે.
પેલી 200 નોટો પડી, મેહુલભાઈ ઉઠાઈ લેજો.
જો હમણાં 200 નોટો દેખાય છે રસ્તામાં, પડે કયો હોય 200 નોટોમાં થઈ ગઈ કન્વર્ટ. દશામાનો ચમત્કાર, ભારી ચમત્કાર. અહીંયા આગળ કાજલબેનને એકદમ 200 200ની દેખાવા માંડી છે. જે વિમલની પડેકીઓ તમે જોઈ રહ્યા છો એ વિમલની પડેકીઓ 200 200માં કન્વર્ટ થઈ ગઈ છે.
એ અમે નહીં થતા, દાંત ચોખ્ખા છે એકદમ મારા.
થોડા આગળ જતા જતા કચરા પેટીમાં 500 500ની દેખાતી જશે.
હા, જો હમણાં હાથી પડી તો મેહુલભાઈ વીડિયો ના આવતા પૈસા લેવાના નમી જશે હમણાં.
લોકેશનની બિલકુલ નજીક આવી ગયા છે અને અહીંયા પાછળ જોઈ રહ્યા છો એમ અમારી પ્રજા ધીરે ધીરે આવી રહી છે.
કે નૈરા વેચા પૈસા શું બધા છે.
પેલી અડધી પ્રજા બહાર ગતી રહી છે. આગળ જઈ રહ્યા છે. સામે જોઈ રહ્યા છો તમે તલાવ છે. આ તલાવમાં બિરાજમાન છે. અહીંયા ગોદરી પાણીની ટોકી, પશ્ચિમ વિભાગ.
આ નહીં છેલ્લા હું
અહીંયા હાલમાં બીજી જગ્યાએ પણ પૂજા ચાલી રહી છે માતાજીની.
હવે શાંતિ આપણે સારું કહેવાય.
અમે જોઈ રહ્યા છો એ પ્રમાણે જો
મોડું આવે ને તે સારું છે, વહેલા નહીં.
અરે ટ્રાફિક ના હોય તો મસ્ત થઈ જઈને ખોટું હેરાન થવાનું પબ્લિકમાં. એ પણ સામેની સાઈડ જોઈ રહ્યા છો ત્યાં બીજો પૂજા વિધિ ચાલુ રહી છે માતાજીની. અહીંયા સામે માતાજીની મૂકી દો, અહીં મૂકી દો. ફાઇનલી અમે લોકેશન પર આવી ગયા છે માતાજીની સેવા પૂજા કરવા, આરતી કરવા. રેડી. જય દશામાં. બોલો દશા માત કી જય. જય દશામાં. હાલ અહીંયા માતાજીની આરતી ધાર કરીશું અને પછી કન્ટિન્યુ કરીશું માતાજીને બિરાજમાન. પાછળ અહીંયા તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે બનાવી દીધું છે માતાજીને દોડાવવાનું તળાવ. અહીંયા જુઓ તમે આરતી થાળ માતાજીનો ચાલી રહ્યો છે દેવી દશામાની. એક મહિના અહીંયા બિરાજમાન કર્યા છે. આરતી થાળ કરીશું માતાજીની છેલ્લી અને પછી બીજા માતાજીની મૂર્તિ બિરાજમાન થઈ ગઈ છે, વિસર્જન કરી રહ્યા છે. બોલો દશા માત કી જય. જય દશામાં. બાજુમાં મોટો ટાઈગર ઊભો રાખ્યો સિક્યુરિટી માટે. જો બે જો અમારે એકદમ નાનું હજુ જય દશામાં જય દશામાં બોલે છે, ધીરે ધીરે શીખે છે.
દર્શનમાં આવ્યા છે. જો, આટલી ઉંમરે પણ આવ્યા છે ચાલતા ચાલતા. દશા માત કી જય. તો અહીંયા માતાજીની પૂજા વિધિ ચાલુ કરીએ છીએ. માતાજીનો આરતી થાળ કરી દઈએ, પછી તમને બેક મળું. જય માતાજી, જય દશામા. ફાઇનલી માતાજીની આરતી થઈ ગઈ છે, થાળ થઈ ગયો છે. હવે માતાજીને આગળ પણ બીજા મૂર્તિ આવી ગયા છે, બધા કન્ટિન્યુ ચાલુ છે. સવાર થઈ ગયું છે, માતાજી જમાડીએ છે. જય દશામાં, જય દશામાં. બાજુમાં પણ બહાર માતાજીની મૂર્તિ લાવી દીધી છે, માતાજીની પૂજા ચાલુ છે. અમારે બધી ટેણીયાઓ પ્રજાઓ બધા જો માતાજીને લાસ્ટ વંદન કરીશું. બોલો દશા માત કી, બોલો દશા માત કી જય. માતાજીને પગે લાગી લો, આશીર્વાદ લઈ લો બધા. જય દશામાં, જય દશામાં, જય દશામાં. આવતા વર્ષે જલ્દીથી આવજો, વહેલેરા પધારજો. મસ્ત રીતના એવા પૂજા થાય એવી આશા રાખીએ છીએ. માતાજીને લઈ જઈ રહ્યા છે વિસર્જન માતાજીનું. જય માતાજી, જય દશામાં. સારું કરજો મારી લક્ષ્મી. જય દશામાં, જય દશામાં, જય દશા. એ બધી હાથે લઈ જશે. ફાઇનલી માતાજીને તારાપામાં લઈ જાય છે, અંદર ઉભારશે, વિરાજમાન કરશે, વિસર્જન કરશે. જય દશામાં. અહીંયા બહારથી પણ માતાજી આવી રહ્યા છે જો. હા લો, જય દશા, જય દશામાં. આયરું ખાલી છે બા, અહીં જો. જય દશામાં, જય દશામાં, જય દશામાં. મસ્ત છે મૂર્તિ. જય દશામાં. જો, જય દશા કી જય. માતા દશામાં ધૂન આવી છે.
આ પરજા બહાર ઊભી છે જો વેટિંગમાં. જય દશામાં, જય દશામા.
પછી તમારા
એટલે પતી ગયું. ફાઇનલી માતાજીને બિરાજમાન કરી દીધા છે.
પપ્પા, નાના વાળા તો ઉપર જ રહ્યા.
એ હલકા છે એટલે ડૂબી જશે. જો અંદર મોટા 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 છે, દેખાય? દેખ આ બાજુ જો, જો આવી રહ્યા મોટી મોટી મૂર્તિઓ જો, ખાસી મોટી મોટી છે.
આ દેખાય. આ બાજુ.
જો અંદર મૂર્તિઓ જો મોટી મોટી,
પણ પપ્પા, આની ચોળાઈ કેટલી મોટી.
ઉતાર લે ભાઈ.
જો ખાસી લાઈન જ પાડી છે આ બાજુ સુધી જો. હા,
આમ આમ સીધી, એ બહુ બધી મોટી મોટી છે. આમ સીધી લાઈન પાડી.
તો ગાઈઝ ઓલમોસ્ટ માતાજીને પધરામણી થઈ ગઈ છે, વિસર્જિત કરી દીધા છે અને અહીંયા આપણે બ્લોગનો એન્ડ આપીશું, ક્લોઝ કરીશું. તો બોલો બધા જય માતાજી, બોલો દશા માત કી જય. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.